હેલો મિત્રો, કેમ છો તમે બધાય? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે જીરાવાળી મિની ભાખરી બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં આપણે જે જાડો ભાખરીનો લોટ આવે છે તે મેં 2 કપ લીધેલો છે. 1 ટીસ્પૂન જેટલું આખું જીરું લીધેલું છે. સ્વાદ અનુસાર મીઠું, ભાખરીમાં લગાવવા માટે ઘી, મોણ માટે તેલ, જરૂર અનુસાર પાણી. તો સૌપ્રથમ આપણે લોટ બાંધી લેશું. આમાં મેં ખાલી જાડો ભાખરીનો લોટ જ એડ કરેલો છે. આમાં આપણે રોટલીમાં જે ઘઉંનો લોટ વાપરીએ છીએ તે આમાં એડ કરવાનો નથી. તો સૌપ્રથમ આપણે જીરાને શેકી લઈશું. તેના માટે તવી ગરમ મૂકી દીધી છે. આપણે આમાં શેકેલું જીરું એડ કરીએ તો ખાવાની મજા આવે છે. આપણી તવી ગરમ થઈ ગઈ છે, તો એમાં આપણે 1 ચમચી જીરું લીધેલું છે. આ ભાખરી સવારે ચા સાથે નાસ્તામાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તેમજ સાંજે 4 વાગે આપણે કાંઈ હલકો ફૂલકો નાસ્તો કરવો હોય તો આપણે આ ખાઈ શકીએ છીએ. આપણું જીરું શેકાઈ ગયું છે, તો હવે આપણે આને ઠંડુ થવા દેશું. તો આપણે એક ડીશમાં કાઢી લેશું આને. તો હવે આપણે ભાખરીનો લોટ બાંધી લેશું. આ મેં ચાળીને જ લીધેલો છે લોટ. સ્વાદ અનુસાર મીઠું અને મોણ માટે તેલ એડ કરીશું. આપણે આમાં મુઠ્ઠી પડતું મોણ એડ કરવાનું છે. અને આપણે આ જીરું ઠંડુ થઈ ગયું છે તો આમાં એડ કરી દઈશું.
આપણે આ રીતનું મુઠ્ઠી પડતું મોણ એડ કરવાનું છે. હવે આપણે આનો પાણી નાખી અને લોટ બાંધી લેશું. એકદમ કઠણ લોટ આપણે બાંધવાનો છે. આ નોર્મલ મેં ગોરાનું પાણી જ લીધેલું છે. આ ભાખરી ખાવાની રીંગણા બટેકાના શાક સાથે ખૂબ જ મજા આવે છે. રસાવાળું રીંગણા બટેકાનું શાક હોય તો આ ભાખરી ચોરીને ખાવાની ખૂબ જ મજા આવે છે. આપણે આ રીતનો કઠણ લોટ બાંધી લેવાનો છે. તો હવે આપણે આમાંથી નાની ભાખરી વણી લેશું. હવે આપણે આમાંથી નાના લુવા વારી લેશું. થોડીક આપણે જાડી વણવાની છે એટલે આપણે આવડા લુવા તૈયાર બધાય કરી લેશું.
હવે આપણે આમાંથી ભાખરી બધી વણી લઈએ. તો આપણે એક લુવો લઈ અને ભાખરી વણી લેશું. આ રીતે કોરેથી ફાટે તો એને આપણે આવી રીતે દબાવતું જવાનું છે. આપણે આવડી આવડી ભાખરી વણવાની છે, નાની ભાખરી, જેથી તમે બાળકોને લંચ બોક્સમાં પણ આ રીતે તમે આપી શકો. મોટી કરવી હોય તો તમે મોટી પણ બનાવી શકો છો આ જ રીતે. અને થોડીક આપણે જાડી રાખીશું ભાખરીને. આપણે અહીંયા તવી ગરમ થઈ ગઈ છે, તો હવે આપણે ભાખરીને શેકી લઈએ.
આપણે મીડિયમ ગેસ ઉપર જ એને પાકવા દેવાની છે, કારણ કે જાડી છે તેના માટે ધીમે તાપે પાકશે તો અંદરથી પણ પાકી જશે. આપણી ભાખરી શેકાઈ ગઈ છે, હવે આપણે આને કાઢી લેશું. આપણે આ જ રીતે બધી ભાખરી શેકી લઈએ. હવે આપણે આ ગરમ ગરમ ભાખરીમાં કાણા પાડી અને ઘી લગાવી લઈએ. આ રીતે ખાડા કરી અને આમાં આપણે ઘી લગાવી લેશું. આપણે આ રીતે બધા એમાં ઘી લગાવી અને તૈયાર કરી લેશું.
તો તૈયાર છે આપણી જીરાવાળી મિની ભાખરી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ.